લાલની, બાલકૃષ્ણલાલની, હનુમાનજી મહારાજની, રામદેવજી મહારાજની, સદગુરુદેવની, ઘનશ્યામ મહારાજની, કુળદેવી માતની, ધરતી માતની, માત પિતાની, ભેખ ભગવાનની, પિતૃદેવની, સુરાપુરા દાદાની, સંત સમાજની નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. એ સાહેબ ઓય ભાઈ, હા, એટલે અહીંયા જે સ્વયંસેવકો સેવા કરે છે, બેનો હોય, ભાઈઓ હોય, વડીલ હોય, યુવાન હોય, એને બધાને જોરદાર એકવાર તાળીઓના ગગડાટથી વધાવો. અહીં જેટલા સંતો પધાર્યા હોય, પૂજારી પધાર્યા હોય, સાધુના સંતાનો જે પધાર્યા હોય, બધાને એકવાર જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો. અમે ખેડૂત, અમારે તો તમારા આદેશ પ્રમાણે જીવવાનું છે, પણ તમે આદેશમાં મોડા પડ્યા છો એટલે અમારો રસ્તો ફેરફાર થયો છે. આ હું તો તમને હાવ હાસું કહું, તમે ક્યાંક રસ્તો થોડોક આગા પાછો કર્યો એટલે અમારું છૂટું થઈ ગયું, હાવ ડામેડ વિનાની ઘોડી જેવું થઈ ગયું છે. એટલે તમે જો અમને કાંઈ નહીં પૂછી કડક આદેશ કરો તો અમારું કાંઈ સેટિંગ નહીં આવે ને પછી એમાં તમારું થોડુંક બગડશે. આ બધું સમજવા જેવું છે. સંતોનો સ્વભાવ છે એવું, જનેતાની ગોદના જેવો એ બરોબર હાસું છે, પણ હવે ગોદમાં થોડોક ફેરફાર થતો જાય છે, પાછો ગોદના જેવો કરી નાખો ને તો સેટિંગ આવે એવું છે. થોડું કડક રહેવું પડે એમ છે. એટલે બધી વાત ભાઈએ કરી એના અવસરમાં, એટલે મારે ને મારે કાંઈ વાત કરવાની એ બહુ જરૂર નથી. અહીં અમારે બે ત્રણ મિત્રો ગગનને ગોખલે સીધાવી ગયા, એની પણ મને ખૂબ યાદ થાય છે. બાબલુભાઈ હોય, દેવજીભાઈ હોય, ઝડફિયા સાહેબ હોય, આ પવિત્ર આત્માને પણ એકવાર જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો. અહીં બાપુ સાથે ટ્રસ્ટમાં જોડાયેલા તમામ ટ્રસ્ટી મંડળને, નામ નથી લેતો એટલે વળી કોઈ પ્રશ્ન ન થાય, ટ્રસ્ટી મંડળને પણ જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો. બાપુની સાથે છે અને સમર્પિત છે. એટલે અહીં જે જે સેવાના ભાવથી પધારે છે તમામ સમાજના સેવકો અને હરિના બાળકોની સેવા કરનારા વહાલા સ્વજનોને પણ એકવાર જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો. અમારા ભૂરાભાઈ મિત્ર થોડાક બીમાર પડી ગયા, હવે ખૂબ સારું છે અને ભગવાન એને જલ્દી એકદમ સાજા કરીને પાછી માનવ મંદિરની સેવા કરતા થાય એવી ઈશ્વર પાસે પ્રાર્થના સાથે એકવાર જોરદાર તાળીઓના ગગડાટથી એમને પણ વધાવો.
ઈલાબેનના બધા સેવા કરે છે, તમામ સેવા કરનારા વહાલા સ્વજનો. જે વિચાર બાપુને આવ્યો છાત્રાલયનો અને કન્યા છાત્રાલયના ભૂમિપૂજનનો, આ વિચારને પ્રગટ કર્યો અને પ્રગટ કર્યો અને આ બધાએ વધાવી લીધો, એ બદલ આ બધાના ચરણમાં વંદન સાથે આ વિચારને એકવાર જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો. કોકે તો કાંઈક કરવું જોઈએ ને, બધા ખાલી વાતો કરે તો સેટિંગ આવવાનું નથી. અને આ બધું હકાલવા માટે પૈસા જોઈએ. હા, નકરું સેટિંગ એમને આશીર્વાદથી ન થાય, એ બધું જોઈએ. અને એ બધું તમે કામ કરશો તો આપવા વાળા મળી રહે. પણ અહીંયા જે વિદ્યાર્થીઓ સાધુના સંતાનો દાખલ થાય છે એના મા બાપને મારા હજારો વંદન સાથે એને પણ જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો. પત્રકાર મિત્રો, માલિક હોય, ભરતભાઈ હોય, આ બધા પત્રકાર મિત્રોને પણ જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો. કારણ કે એક વિચાર રજૂ થાય અને રાષ્ટ્રમાં, બેન બેહી જાઓ, માસી માસી એ માસી બેહી જાઓ, ઊભા નહીં થતા, હું બોલતો ત્યાં સુધી મને નહીં સેટિંગ આવે. એટલે માસી મારા માસી ન હોય, એના ભાણિયાના માસી હોય. મારા માસી તો ગુજરી ગયા હોય, એટલે લગી થોડા હોય. એટલે મારા વારામાં કેટલા પૈસા નાખે છે ને એ જોવાનું છે. અને અહીંયા અમારા આશાજીદા મિત્રો ને જોરદાર તાળીના ગગડાટથી વધાવો, એને થોડી થોડી પ્રસાદી દેવું, ઓમ કા ઓમ. પણ નકર બાપુ કોણ જાણે શું થાય, અમે બોલો વાળા ઊભા બેહી ને એટલે પછી કોઈ પૈસા ન નાખે. કલાકાર ગાતા હોય ને દીકરીઓ ગાતી હોય, આમ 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 મને નાખવા દે, પણ અમારામાં આમ આમ લાવવા ને ગળ તો અંધારે ખાવ તો કિલો લાગે, કાળો ગળ હોય તો રાતે ખવાય, ઉજળો હોય દિવસે ખવાય. ગળપણ તો બેમાં હરખું જ હોય, તને માઇકલ ખબર છે. હા, પણ ગળપણ તો બેમાં હરખું જ હોય ને, તું કા અમે નહીં વિજય. એટલે હું બે દુફા નાખું, પછી મારે થોડીક વાત કરવી છે અને હું માપમાં લઈને કે તો હવે લગી મારું એકલું ચાલે, કોઈ વારો ન આવે. પણ હું એક નહીં, મારાથી ગુરુ સમાન બધા બેઠા છે, બબે રાત સુધી વારો ન આવે એવા છે. અને સરસ્વતીના સંતાનો તરીકે, મા ભગવતીના ઉપાસકો તરીકે બેઠેલા તમામ વહાલા સ્વજનોને ફરીવાર જોરદાર તાળીઓના ગગડાથી વધાવી. મજીરાવાળાને કેમ બોલાય, એને જોરદાર તાળીઓના ગગડાથી વધાવો.
અહીં જેટલા પૈસા નાખો ને એ બધું પાછો અહીંયા જ હિસાબ કરી લેવાનો છે, એટલે માનવ મંદિરમાં અર્પણ કરવાના છે. અને આ બધો ખર્ચો ભાઈ એમાંથી જ કાઢવો પડે. તમે તારું રોકડા લખાવો, બાકી લખાવો એવું નથી વાત, પૈસા જોઈએ ભાઈ. અમે જો ક્યાંય માગવા જતા નથી, તમે ગયો તો અમે ના પાડતા નથી, પહોંચ વિના લેતા નથી, ને અમે ભક્તિરામ બાપુ કાંઈ સાવકાન દીકરા નથી. આવું શોખવટની વાત, કાંઈ ખાનગી બાનગી કાંઈ નથી આમ. એટલે પણ હા હા આટલું ને એ ભાઈ, આ આ આ ભૂમિને વંદન કરવા આ આકાશી શબરીનું સ્થાન અમે નક્કી કર્યું હતું, એને જોરદાર તાળીઓના ગગડાથી વધાવો. ડોશી આ આઠ વર્ષ રે શબરીના રૂપમાં નો અનાજ ખાય, નકરો શાન સાહેબ પીવે, અને એવા એવા શબ્દોનેથી તમને મને નવાજે કે બીજી વાર ડિક્શનરીમાં એ શબ્દો નો આવે, કઈથી હેઠેનું બધું કે. હા, એવી હારી હારી ભાષામાં બોલે ને એને માટે તો માણા પૂનમ ભરતા હતા. એ શબરીના આત્માને જોરદાર તાળીઓના ગગડાથી વધાવો. જેથી કાર્યક્રમ છે તેથી જ મેં અહીં કને ભગવાનની કૃપાથી બોલ્યો તો કે અહીંયા આપણે બાપુ એનો ડોમ બનાવીએ અને અહીંયા આ પાર્ટી પ્લોટની ગોઠવણ છે, આવા કાર્યક્રમની ગોઠવણ છે. અહીં હું કામ જો આ બધી શોખવેટ કીધું એટલે કાલ સવારે એમ ન થાય કે આ કેમ ગોઠવતા છે, આ બધું ગોઠવવું પડે ભાઈ. આ પાર્ટી પ્લોટ થાય, કુંડલાથી કોઈ કાંઈ છોકરો છોકરીને પરણાવવા આવે, પાંચ પૈસાની આવક થાય તો આ સંસ્થા કાયમ હાલે, કાયમ દાન આવશે એવી વિચારધારા નથી રાખવાની, પોતાના પગ માથે ઊભું રાખવાની પણ બાપુએ વિચારધારા કરી છે. એટલે આ વિચારને પણ જોરદાર તાળીઓના ગગડાટથી વધારી દે. એટલે અહીં કઈ આમ ચમત્કાર બમત્કાર ન થાય, સેવા કરો એટલે કોકની ઈચ્છા થાય કે ગોઠવવું. આ બીજું એમાં કઈ.